તો ચલો અત્યારે જો અમે વડોદરા જવા માટે નીકળી ગયા છે તૈયાર ને હંસભાઈ તૈયાર થઈ ગયા. હા જો એનો થેલો લઈને હો ભાઈ. ચલો તો મેડમ અહીં આવે છે. તો ચલો અત્યારે અમે જો વડોદરા લગ્નમાં જવા માટે બેસી ગયા છીએ એ પણ ટેમ્પામાં. ઘણા ટાઈમ ને ઘણા વર્ષ પછી ટેમ્પામાં બેઠા છીએ. એટલે રમણી કાકા હું લ્યો છો?
આ રસકો લીધો.
રસકો લીધો? કેમ તમારે વાડીમાં નથી થતો રસકો?
વાડીને ગાયો ખાતી નથી.
નથી ખાતી વાડીઓનો? તો દવા ઓછી છાંટતા હો.
એ તો માર્કેટમાં જ લઈ આવો.
દવા ઓછી છાંટતા હો.
Hello friends, good morning, Har Har Mahadev. તો આજના ફ્રેશ વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમે જઈએ છીએ, આજે ખોડિયાર જયંતિ છે તો દર્શન કરવા જઈએ છીએ અને આજે લગ્નમાં જવાનું છે અમારે બરોડા. તો જો અમે તૈયાર થઈ ગયા છીએ, હંસભાઈ પણ રેડી થઈ ગયા છે, ચાવી લઈને ઊભા છે. ક્યાં જવાનું છે અત્યારે? મંદિરે દર્શન કરવા જવાનું છે ને. તો અત્યારે અમે જઈએ છીએ, અહીંયા અમદાવાદ આવ્યા છીએ તો ખોડિયાર માના મંદિરે જઈએ છીએ. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. અને કઈ નહીં, દર્શન કરવા જવું છે ને?
કહેતા હતા તમે બોલો. હા તો ચલો જઈ આવીએ આપણે.
હા,
હા અંશુ આવવાનું છે કે અંશુ અહીં રહેવું છે? આવું છે? હા તો ચલો. તો ચલો હાલો અત્યારે અમે જો દર્શન કરવા જઈએ છીએ આજે, કેમ કે 5 તારીખ છે ને ખોડિયારમાંનો જન્મદિવસ છે, તો કીધું ચલો આજ મંદિર આંટો મારતા આવીએ. અત્યારમાં મેડમ અહીં તૈયાર થઈ ગયા છે ને હું તૈયાર થઈ ગયો છું. તો ચલો ત્યાં જઈને તમને મળીએ. તો ચલો અત્યારે જો હવે અમે અહીંયા મંદિર છે ત્યાં પહોંચી ગયા છીએ.
ખોડિયાર માના બહુ જૂનું.
ખોડિયારમાંનું મંદિર છે અહીંયા. તો ચલો હવે જવું છે ને, તો ચલો હાલો.
હા
ચલો મેડમ નહીં જાય છે હળવે હળવે ધીમે ધીમે. હા તો ચલો હવે દર્શન કરી લઈએ ને પછી તમને મળીએ. મંદિર છે, પ્રસાદ આપે છે. હા મંદિર છે. હવે મંદિર દર્શન કરી લઈએ ને પછી તમને મળીએ. તો ચલો અત્યારે અમે ખોડિયારમાન મંદિરે જે વાવવાળા ખોડિયારમાં હતા ત્યાં દર્શન કરીને અહીં ત્યારે આવી ગયા છીએ પાછા.
હા
અને અહીંયા બીજા એક મંદિર છે ત્યાં આવ્યા છીએ. ક્યાં મેડમ આવ્યા આપણે?
હા, અહીંયા અમે વેરાઈ માતાના મંદિરે આવ્યા છીએ.
વેરાઈ માતાનું મંદિર છે. હા તો ચલો હવે જાઉં છું ને દર્શન કરવા. તો ચલો અંશુ હાલો અંદર દર્શન કરતા આવીએ. હંસભાઈને જલસા છે બહુ, પછી જવાનું છે હંસભાઈને ઘરે ભાવનગર. કાં છો ભાવનગર જવું ને ઘરે? અહીંયા ઉભો તો રે અંશુ મારી વાટે. હે અંશુ, મારી વાટે ઉભો તો રે. તો ચલો આપણે અંદર આવી ગયા છીએ, દર્શન બર્શન કરી લઈએ માતાજી. જય માતાજી. હવે આવું મંદિર છે.
2,000 years later.
તો ચલો અત્યારે જો અમે વડોદરા જવા માટે નીકળી ગયા છે તૈયાર ને હંસભાઈ તૈયાર થઈ ગયા. હા જાય એનો થેલો લઈને હો ભાઈ. ચલો તો મેડમ અહીં આવે છે, જવું છે ને? તો ચલો હાલો હવે. હવે આ સાઈડ છે, આવો.
રે એવું છે
રહી જાહે.
તો મૂકી દો. લાવ
બે જણા છીએ, જણા બે ને થેલા ચાર.
કીટ લઈ લો પેલા,
ના ના વાંધો નહીં, નહીં પડે.
પડશે.
બસ તારી આગળ તારા હાથમાં લઈ લેવાની.
લો
લાવો ચલો.
પપ્પાને થેલો
એક આગળ મેં કીધું ને આગળ આવી જાય.
એમ કે જમ્યા કે ન જમ્યા?
તો ચલો હવે અત્યારે હવે અમે નીકળીએ છીએ. થઈ ગઈ છે રિક્ષા તૈયાર, હંસભાઈ બેસી ગયા છે.
લાઈ ઈલાન ખોળામાં લઈને બેસી જઈશ.
ચલો હવે આગળ જઈને મળીએ તમને. તો ચલો અત્યારે અમે જો એચસી હાઈવે અહીંથી વડોદરા જે જવાય ને એ રસ્તે પહોંચી ગયા છીએ. હંસભાઈ જો એનું બેગ પોતે હો ભાઈ. કાં વજન છે હંસભાઈ? નથી ને? હંસભાઈ કે મને મારું બેગ કરી દેજો એટલે હું મારું બેગ લઈ લઈશ. એ ભાઈ જો એનું પોતાનું બેગ લઈ લીધું છે, કોઈના હાથ અડાડવાય નથી દેતો, કોઈને દેતો નથી. લાઈ હું લઈ લઉં જો તો ના પાડે છે. હાલો હવે ભાઈ બસની વાટે છીએ, બસ આવે એટલે પછી નીકળીએ અમે અહીંથી વડોદરા. હવે તમને બસમાં બેસીએ ને પછી મળીએ. અત્યારે જો બધી બસ. તો ચલો અત્યારે અમે જો વડોદરા લગ્નમાં જવા માટે બેસી ગયા છીએ એ પણ ટેમ્પામાં. ઘણા ટાઈમ ને ઘણા વર્ષ પછી ટેમ્પામાં બેઠા છીએ. તો આ બધા બેસી ગયા છે ટેમ્પામાં. બસમાં નો મેળ આવ્યો કોઈને એટલે ટેમ્પો બાંધ્યો, સ્પેશિયલ ટેમ્પો. આઈસર કહેવાય એ, આઈસર કયો ટેમ્પો કયો, બધું હરખું જ કહેવાય. છોટા હાથી. હા હંસ, મજા આવે છે? એ પહેલી વાર બેઠો છે હંસભાઈ. કા એને
બોલ તો કરો, આ છોટા હાથી કહેવાય કે
કેમાં બેઠો? બોલતોય નથી અત્યારે. એટલે આવો કઈક નજારો છે.
ઉપર ઉપર.
એ હા, શાળાના લગ્નમાં જઈએ છીએ બધા વડોદરા. એચસી હાઈવે છે. એકેય ગાડીનો મેળ ન આવ્યો બસનો, તો ટેમ્પો બાંધી લીધો. તો ટેમ્પામાં બધા જઈએ છીએ. તો ચલો હવે ત્યાં જઈને મળીએ નિરાંતે. તો ચલો આને શું કહેવાય જરાક કોમેન્ટ બોમેન્ટ કરીને કહી દેજો. અમારી ભાષામાં તને અહીં આંબલીના કાતરા કહીએ છીએ. અને અમારા કાકીજી લાવ્યા છે કે બધા ખાવ, ગળું મોટું થાય, ખાટું મોટું થાય. તો ચલો હવે બધા કાતરા ખાઈએ છીએ, ખાતા ખાતા જઈએ છીએ વડોદરા જલસા કરતા કરતા. તો ચલો અત્યારે અમે વડોદરા પહોંચી ગયા અને જમવાનો ટાઈમ થઈ ગયો હતો, તો કીધું ચલો પહેલાં જમી લઈએ. અને જમવામાં છે અત્યારે પાઉંભાજી. બધા જો બેસીને અમે જમીએ છીએ. તો ચલો હું અત્યારે જો વડોદરામાં આવી ગયો છું શાક માર્કેટ બજારમાં, અત્યારે બકાલું લેવા. તો અમે જો અહીંથી ભાઈ બકાલું લીધું છે, અલગ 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 જગ્યાએથી બધું લઈએ છીએ. અને બધા જો અમારે જડીદારો બધા આવી ગયા છે. અને આ વડોદરાની માર્કેટ રાતે ભરાય, આપણે ભાવનગરમાં દિવસે ભરાય, અહીં વડોદરામાં રાતે ભરાય. તો ચલો માર્કેટનો તમને એક ચક્કર મરાઈએ કેવી માર્કેટ છે એ. તો બ્લોગમાં બન્યા રહેજો અને આગળ આપણે જોતા રહીએ હું હું બાકી છે લેવાનું એ. તો બ્લોગમાં બન્યા રહેજો ને તમને આ માર્કેટનો ચક્કર મરાય શું શું છે એમ. એટલે રમણી કાકા હું લ્યો છો?
આ રસકો લીધો.
રસકો લીધો? કેમ તમારે વાડીમાં નથી થતો રસકો?
વાડી મેં ગાયો ખાતી નથી.
નથી ખાતી વાડીઓનો? તો દવા ઓછી છાંટતા હો,
એ તો માર્કેટમાં જ લઈ આવો, એ તો માર્કેટમાં જ લઈ આવો.
દવા ઓછી છાંટતા હો.
દવા સાટી એમાં જ નથી ખાતી.
હા,
જો આવો રચકો લીધો છે, આ રચકો આ ગાયો હારી ખાય છે.
ગાયું હારી ખાય ને તો હરખો ખવડાવજો ગાયોને, દૂધ અમારે પીવા મળે હરખું.
હા, એમ હાથ ફેટ આવે સીધા કેટલા.
હા, એટલે ઘી સારું નીકળે. તો ચલો માર્કેટમાં મોટા ભાગે બધી વસ્તુ લઈ લીધી છે અને ધીમે ધીમે થોડુંક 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 લઈએ છીએ અને બાકી થોડું ઘણું છે. હવે મોટા ભાગે બધું આવી ગયું છે. અને આ કાંઈક છે વડોદરાની માર્કેટ. વડોદરામાં એ જોયું કે ભાઈ રાતે માર્કેટ ભરાય, બધા ગામડા ને બધે છે ને દિવસે માર્કેટ ભરાય, વડોદરામાં રાતે માર્કેટ ભરાય. તમારે ક્યાં માર્કેટ ભરાય જરા કોમેન્ટ કરીને કહેજો.
આવા.
તો ચલો હવે અત્યારે બધું જો લઈ લઈને પોટકા જાય છે ધીમે ધીમે. હવે અમે ધીમે ધીમે આગળ જઈએ છીએ. તો હજી થોડુંક બાકી છે બધી વસ્તુ, હજી થોડીક વસ્તુ બધી બાકી છે તો લઈએ છીએ અને આગળ આગળ હાલતા જઈએ છીએ. તો ચલો હવે આગળ જઈને મળીએ તમને બધાને. તો ચલો અત્યારે અમે માર્કેટથી બધી વસ્તુ લઈને આવી ગયા છીએ, શાક બકાલું. અને હવે શાક બકાલું અહીંયા વાડી છે, તો હવે વડોદરાની વાડી છે, તમને દેખાડું. આ વડોદરામાં વાડી છે, કાલ તમને દેખાડીશ જ તે, પણ આજના બ્લોગમાં તમે જોઈ લો.
જો આવે આવે ઉતરવા ગયો.
હવે જો આ ગાડીમાંથી બધું ઉતારીને હવે લઈ જવાનું છે અંદર. અમારા રમણીક કાકા છે ને કંઈ કરતા નથી હવે,
એટલે હું જ બધું કરું છું.
તમે જ કરો છો ને તો વાંધો નહીં.
આ જો પંડા ઉપાડવા.
હા ઉપાડવા મનો એમ બરોબર છે, એટલે ખબર પડે કે આ ભાઈ હતા ઉપાડવામાં એમ. તો હાલો હવે છે ને બધું થોડુંક વેવી નાખીએ, થોડુંક બધું વેવી નાખીએ અને પછી તમને મળીએ. તો ચલો અત્યારે જો હું ઘરે વીયો આવ્યો છું અહીંયા મારા ફઈજીના ઘરે, અને હવે ત્યાંથી વાડીએથી નીકળી ગયા હતા. તો અત્યારે વાગ્યા છે જો લગભગ 12:15 થઈ ગયા છે અને ઊંઘ આવે છે પુષ્કળ, કારણ કે થાકી ગયો છું.
बस हवा निकल गई।
કીધું હુઈ જઈએ. ત્યાં બધું જે કામ હતું એ પૂરું કરીને આવી આવ્યા. આવીને કીધું અહીં બધું અંદર બેઠા છે, તો કીધું બ્લોગને એન્ડ આપી દઉં. અને મને ઊંઘ બહુ આવે ને માથું ચડ્યું છે. હવે બહાર travelling કરું એટલે
बात तो सही है।
ભાઈ મને માથાનો બહુ દુખાવો છે, તો ભાઈ રહેવાનું હવે થતું કાંઈ નથી કરવાનું. તો ચલો આ બ્લોગને અહીંયા એન્ડ આપીએ અને કાલ આપણે નવા બ્લોગમાં મળશું, લગ્નના બ્લોગમાં. તો ચલો કાલ મળીએ. અત્યારે હવે આ બ્લોગને અહીંયા જ પૂરો કરીએ છીએ. તમને બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને કહી દેજો, લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. હર હર મહાદેવ. ચલો બાય.
रुको जरा, सबर करो।
આ છે ને તોફાન બહુ કરે છે. મારી આંખો કેટલી વજી ગઈ છે, એની કેટલી વજી ગઈ છે. એ મને હુવા નથી દેતો અને એ સૂતોય નથી.
એ ખોટું પડે છે. એ જે તમે જ્યારે વિડીયો ઉતારો ને ત્યારે આવી આવી કરી દે છે. ખોટું ખોટું કહીને ફોડાવે મને.
હા, પણ મારી આંખ કાંઈ ખોટું ન દેખાય, માણસને ખબર પડે તાની આંખ કેટલી હોજી ગયેલી છે. આમાં જો તારી જો કેટલી ટબોરા જેવી હોજી ગયેલી છે, તોય હું તો નથી મારો બેટો ક્યારનો.
મારે ગયો.
અત્યારે વાગ્યો છે 1:30 વાગી ગયો, 1, 12:30થી 1 વાગ્યો. એમ નથી થતું કે હું સૂઈ જાઉં. વસંતબેનને જ કહી દેવું સર, બહુ તોફાન કરે છે.
ના ના,
હા તો ચલો કહી દે બધાને બાય, તમે સૂઈ જવું છે, બાય બાય, એમ ન કરાય.
બાય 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 બાય.